નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, યુડાયસ પ્લસની બધી જ કામગીરી તમે પૂર્ણ કરી દીધી હશે. બધી જ કામગીરી પૂર્ણ કર્યા બાદ આપણે તેને સર્ટિફાઈડ કરવાનું હોય છે. જો આપણે તેને સર્ટિફાઈડ કરતા નહીં તો આગળના શૈક્ષણિક વર્ષની આપણે કોઈ પણ માહિતી અપડેટ કરી શકવાના નથી, માટે આપણે તેને સર્ટિફાઈડ કરવાની રહેશે. એટલા માટે આપણે આ શૈક્ષણિક વર્ષનું સર્ટિફિકેટ જનરેટ કરવાનું હોય છે અને તેને સ્કૂલ લેવલે ફાઇલ કરવાનું હોય છે, જે ફરજિયાત છે. તમને બ્લોકમાંથી પણ સૂચના આપવામાં આવી હશે કે UDISE+ પર તમારા સ્કૂલને સર્ટિફાઈડ કરો. તો આ UDISE+ પર સ્કૂલ સર્ટિફિકેશન શું છે અને તે કઈ રીતે જનરેટ કરવું તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોજો. મિત્રો, તમે UDISE+ પર વિદ્યાર્થીની બધી જ માહિતી જેવી કે જીપી, ઈપી, એફપી બધી જ માહિતી તમે કમ્પ્લીટ કરી દીધી હશે અને જો તમે અપડેટ કરી હશે તો અહીંયા તમને સ્ટેટસની અંદર કમ્પ્લીટ સ્ટેટસ તમને જોવા મળશે અને અપડેટ નહીં કરી હોય તો તમને સ્ટેટસની અંદર કમ્પ્લીટ જોવા મળતું નથી. તો પહેલાં તમારે આ સ્ટેટસ કમ્પ્લીટ કરી લેવું પડશે. ત્યારબાદ તમારે કોઈ પણ વિદ્યાર્થીને લેફ્ટ કરવાનું હોય તો તેને લેફ્ટ કરી લેવું, અથવા તો કોઈ બીજી સ્કૂલમાંથી આવેલા નવા વિદ્યાર્થીને એડ કરવાનું હોય તો તેને એડ કરી લેવાનું વગેરે જેવી બધી જ માહિતી તમે કમ્પ્લીટ કરી લીધી હશે. આ માહિતી કમ્પ્લીટ કર્યા બાદ તમારે સ્કૂલ સર્ટિફિકેટ આપવાનું હોય છે કે તમે બધી જ માહિતી કમ્પ્લીટ કરી દીધી છે. જો તમે સ્કૂલ સર્ટિફિકેશન આપ્યું નહીં હોય ને તો તમને આ રીતે રેડની અંદર નો ડેટા સર્ટિફાઈડ લખેલું જોવા મળશે અને જો તમે સર્ટિફિકેશન આપી દીધું હશે તો અહીંયા તમને ગ્રીનની અંદર સર્ટિફાઈડ લખેલું જોવા મળશે. એના પરથી તમે નક્કી કરી શકશો કે તમે સર્ટિફાઈડ કર્યું છે અથવા તો નહીં કરેલું. મેં મારી સ્કૂલનું સર્ટિફિકેશન નથી કરેલું એટલા માટે મને અહીંયા ડેટા not certified લખેલું જોવા મળે છે. જો તમે પણ સર્ટિફિકેશન નહીં કર્યું હોય તો તમને પણ આ રીતે ઓપ્શન જોવા મળશે. તો આ UDISE certification શું છે અને તેને કઈ રીતે જનરેટ કરવું તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોજો. તો સ્કૂલ સર્ટિફિકેશન કરવા માટે અહીંયા તમને ડાબી બાજુ નીચેની તરફ એક ઓપ્શન આપેલો છે સ્કૂલ સર્ટિફિકેશન, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે એક પેજ ખુલેલું તમને જોવા મળશે, જેની અંદર અહીંયા તમને ઉપરની તરફ ટોટલ સ્ટુડન્ટ જોવા મળશે, એટલે કે તમારી સ્કૂલની અંદર જેટલા વિદ્યાર્થી હશે એ અહીંયા તમને જોવા મળશે. બાજુના ઓપ્શનની અંદર તમને કમ્પ્લીટેડ જોવા મળશે, જેની અંદર અહીંયા પણ તમને વિદ્યાર્થીની સંખ્યા જોવા મળશે. જો તમે બધા જ વિદ્યાર્થીને કમ્પ્લીટ કરી દીધા હશે તો બધા જ વિદ્યાર્થીની સંખ્યા તમને અહીંયા જોવા મળશે અને જો તમે બધા વિદ્યાર્થીઓના ડેટા અપડેટ નહીં કરેલો હોય તો અહીંયા કમ્પ્લીટેડની અંદર તમારા ટોટલ વિદ્યાર્થી જોવા નહીં મળે. અહીંયા બાજુમાં પણ તમને બે ઓપ્શન જોવા મળે છે, ઇન પ્રોગ્રેસ અને બીજા નંબરનો એક ઓપ્શન તમને જોવા મળશે not started. તો ઇન પ્રોગ્રેસની આપણે વાત કરીએ તો જે વિદ્યાર્થીનું તમે એપી જીપી કમ્પ્લીટ કર્યું હોય પરંતુ એક સ્ટેપ કોઈ બાકી હોય ને તો એ તમને ઇન પ્રોગ્રેસની અંદર જોવા મળશે. એટલે કે તમે વિદ્યાર્થીનો ડેટા અપડેટ કરવાની શરૂઆત કરી દીધી પરંતુ કમ્પ્લીટ કરેલો નથી તેવા વિદ્યાર્થી તમને અહીંયા જોવા મળશે અને જે વિદ્યાર્થીને તમે બિલકુલ અપડેટ કર્યા જ નથી તો તેવા વિદ્યાર્થી તમને અહીંયા જોવા મળશે. પરંતુ મારી સ્કૂલની વાત કરું તો અહીંયા બધા જ વિદ્યાર્થીના ડેટા મેં અપડેટ કરી દીધા છે, એટલા માટે અહીંયા ઇન પ્રોગ્રેસ અને નોટ સ્ટાર્ટેડની અંદર મને જીરો જીરો બતાવે છે.
જો તમને અહીંયા જીરો નહીં બતાવતો હોય, કોઈ સંખ્યા બતાવતી હોય, તો પહેલાં તમારે તે કમ્પ્લીટ કરવાના રહેશે. કમ્પ્લીટ કર્યા બાદ તમે આ સર્ટિફિકેટ જનરેટ કરી શકશો, એના પહેલાં તમે જનરેટ કરી શકવાના નથી. હવે નીચેની તરફ તમને એક નોંધ આપેલી છે, એની અંદર પહેલા નંબરે તમને આપેલું છે કે જો તમે બધા વિદ્યાર્થીઓનો ડેટા કમ્પ્લીટ નહીં કર્યો હોય, એટલે કે બધા જ વિદ્યાર્થીઓ અપડેટ નહીં કર્યા હોય, તો તમે આ સર્ટિફિકેટ જનરેટ કરી શકવાના નથી. બીજા નંબરનો ઓપ્શન આપણને આપેલો છે કે તમે એકવાર સર્ટિફિકેટ જનરેટ કરી દીધું ત્યારબાદ પણ તમે વિદ્યાર્થીને એડ કરી શકશો. જો તમારે નવો કોઈ વિદ્યાર્થી એડ કરવો હોય તો સર્ટિફિકેટ જનરેટ કર્યા બાદ પણ તમે એડ કરી શકશો. અહીંયા એવું નથી કે એકવાર સર્ટિફિકેટ જનરેટ કરી દીધું ત્યારબાદ આપણે કોઈ કાર્ય કરી શકતા નથી, એવું નથી. ત્રીજા નંબરે ઓપ્શન આપણને આપેલું છે કે તમે સર્ટિફિકેટ જનરેટ કરી દીધું ત્યારબાદ તમે કઈ કઈ કામગીરી કરી શકો. તો અહીંયા આપણને આપેલું છે કે નવો વિદ્યાર્થી તમે બ્લોક લેવલ અથવા તો સ્કૂલ લેવલે એડ કરો તો એડ કરી શકશો. કોઈ તમારે ક્લાસ શિફ્ટ કરવો હોય તો તેને શિફ્ટ પણ કરી શકશો. કોઈ વિદ્યાર્થીને તમારે લેફ્ટ કરવો હોય તો તેને લેફ્ટ પણ કરી શકશો, અથવા તો વિદ્યાર્થીને તમારે ડ્રોપ બોક્સની અંદર સેન્ડ કરવો હોય તો તેને ડ્રોપ બોક્સની અંદર પણ સેન્ડ કરી શકશો. અને છેલ્લો ઓપ્શન આપણને આપેલું છે કે તમે પ્રોગ્રેસિવ મોડ્યુલની અંદર કોઈ કરેક્શન કરવું હોય તે પણ કરી શકશો. આ બધા ફેરફાર કર્યા બાદ તમારે ફરીથી સ્કૂલ સર્ટિફિકેટ જનરેટ કરવાનું રહેતું નથી. તમે કરેલા ફેરફાર ઓટોમેટિક અપડેટ થઈ જશે. આપણે તો ફક્ત વર્ષમાં એક જ વાર આ સર્ટિફિકેટ જનરેટ કરવાનું હોય છે. અહીંયા નીચેની તરફ તમને એનરોલમેન્ટ સમરી આપી છે અને નીચે ડાઉનલોડ બટન આપેલું છે, તેના પર તમે ક્લિક કરી અને તમે સમરી ડાઉનલોડ કરી શકશો. તમે સબમિટ આપ્યા પહેલાં સમરી ડાઉનલોડ કરશો ને તો સમરીની અંદર તમને જોવા મળશે not certified. એટલા માટે આપણે શું કરવાનું છે, પહેલાં સમરીને સર્ટિફાઈડ કરવાની, સર્ટિફાઈડ કર્યા બાદ ફરીથી એને ડાઉનલોડ કરવાની રહેશે. આપણે આ નોટ સર્ટિફાઈડવાળી સમરી ડાઉનલોડ કરવાની નથી. અહીંયા નીચેની તરફ તમે જોશો તો અહીંયા તમને એક ચેક બોક્સ આપ્યું છે, તેના પર તમારે ટીક કરવાનું રહેશે. અહીંયા તમારે ડિક્લેરેશન આપવાનું છે. ડિક્લેરેશન આપ્યા બાદ અહીંયા તમને આપ્યું સબમિટ બટન, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે તમને એક પોપઅપ જોવા મળશે, જેની અંદર તમને આપ્યું છે કે are you sure, એટલે કે તમે આ ડેટા સર્ટિફાઈડ કરવા માટે શ્યોર છો? તો હા, આપણે શ્યોર છીએ. તો અહીંયાથી તમારે ઓકે પર ક્લિક કરવાનું. અહીંયા તમને આ જે આપ્યું માહિતી, એ માહિતી આપણે જે નોંધની અંદર જોઈને તે જ માહિતી આપેલી છે, આપણને બીજી કોઈ અલગથી માહિતી આપેલી નથી. એટલા માટે આપણે આ ડેટા માટે શ્યોર છીએ. તો અહીંયાથી તમારે ઓકે પર ક્લિક કરવાની રહેશે. ઓકે પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને એક મેસેજ જોવા મળશે, thank you for submitting student data, અને સર્ટિફિકેટની ડેટ અને ટાઈમ પણ તમને જોવા મળશે. અને અહીંયા તમે ઉપરની તરફ પણ જોઈ શકો છો કે તમને અહીંયા જોવા મળે છે ગ્રીનની અંદર સર્ટિફાઈડ. હવે અહીંયા ડાઉનલોડ બટન આપ્યું, તેના પર તમે ક્લિક કરી અને તમારું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો. અહીંયા સ્કૂલ સર્ટિફિકેટ સ્ટેટસની અંદર તમે જોઈ શકો છો કે સર્ટિફાઈડ લખેલું આપણને જોવા મળે છે. સબમિટ કર્યા પહેલાં આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કર્યું હતું તો અહીંયા આપણને not certified જોવા મળતું હતું. તો આ સર્ટિફિકેટને તમારે પ્રિન્ટ કરી અને ફાઇલ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમે UDISE plus પર તમારી સ્કૂલને સર્ટિફાઈડ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.